नमस्कार, मुकेश जोशी रीड न्यूज़ के माध्यम से नडियाद का नया कोर्ट बना है, वहाँ पर मैं पहुँच चुका हूँ और यहाँ पर कोई वरिष्ठ वकील भी है और कुछ नए लोग वकील भी है और कुछ लोग 15-20 साल 25 साल से भी काम कर रहे हैं। जानते हैं कि पुरानी कोर्ट में और नए कोर्ट में क्या अंतर है और क्या नया हो रहा है, इसके बारे में बात करेंगे। जी, आपका गुड नेम मैम?
દક્ષા જે સોઢા.
जी।
હું 15 વર્ષથી આ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. જૂની કોર્ટમાં જે વ્યવસ્થા જે વકીલો માટે હતી, એ બહાર ટેબલો નાખીને બધા વકીલો બેસતા હતા, જ્યારે નવી કોર્ટમાં બેસવા માટેની વ્યવસ્થા ખૂબ જ સરસ છે અને શું કે ખૂબ જ સરસ છે એમ જૂની કોર્ટ કરતાં પણ બધી રીતે.
હમ. પહેલા જે કાનૂન વ્યવસ્થાની કન્સલ્ટિંગ કરવા માટે ખુલ્લામાં બેસવું પડતું હતું, જ્યાં તાપ પસીના બધા જ પડતા હતા, વરસાદ, ઠંડી, ગરમી બધાને સહન કરવું પડતું હતું. આ બધી વ્યવસ્થાને લઈને શાંતિથી એક મોટું કમ્પાઉન્ડ બનાવ્યું છે, મોટી કોર્ટ બનાવી છે, જ્યાં વકીલોને અને વડીલોને બધાને બેસવા માટેની શાંતિની વ્યવસ્થા છે. બીજી શું વ્યવસ્થા કરેલી છે એમાં?
બીજી વકીલો માટેની મોટામાં મોટી તકલીફ તો અમને ત્યાં જૂની કોર્ટમાં બેસવાની જ પ્રોબ્લેમ થતી હતી, બહાર બેસતા હતા. પણ અત્યારે શું નવી કોર્ટમાં તો બેસવાની સગવડ વકીલો માટે.
જૂની કોર્ટમાં અને નવી કોર્ટમાં જે વ્યવસ્થાઓના જે પરિવર્તન થયા છે એને વિશે પણ આપણે વાત કરીશું દક્ષાબેન સાથે.
હા, એટલે જૂની કોર્ટમાં શું હતું કે બેસવાની વકીલોને મેં જે કીધું પહેલાં એ કે બેસવાની બહુ તકલીફ પડતી હતી, જ્યારે આ નવી કોર્ટમાં શું છે કે બેસવા માટે લેડીઝને અને જેન્ટ્સને અલગ અલગ જે વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લસ આખી કોર્ટ જે છે એ સેન્ટ્રલ એસી છે, એટલે શું કે ઉનાળો હોય કે કંઈ બી હોય તો વકીલોને તકલીફ ના પડે એ રીતે નવી કોર્ટમાં બહુ જ સરસ સુવિધાઓ છે. 99 વર્ષ પછી આ નવી કોર્ટ ચાલુ કરવામાં આવી છે, એ વકીલો માટે ખૂબ સારા સમાચાર છે.
ગુજરાતમાં આવી આ પહેલી કોર્ટ છે, આવી બી બીજી કોઈ કોર્ટ બની છે જે આટલી બધી સુવિધાઓ ધરાવે છે?
ના, આખા ગુજરાતમાં અમે જે પણ કોર્ટમાં ગયા છે, પણ અહીં નડિયાદ કોર્ટમાં જે આ કોર્ટ બની છે એવી સુવિધાઓ કોઈ જ કોર્ટમાં આપવામાં નથી આવી.
જો આ કોર્ટને ધ્યાનમાં રાખીને ગુજરાતના દરેક જગ્યાની અંદર જેટલા મોટા કોર્ટ રૂમ બનાવ્યા છે, બરાબર છે, બધાને એક આ રોલ મોડેલ સમજવો જોઈએ યા પછી એમની જે ચાલી રહી છે એ જ ચાલવી જોઈએ?
ના, આ નડિયાદ કોર્ટને દરેક એ રોલ મોડેલ સમજવી જોઈએ કે દરેક જગ્યાએ આવી જ કોર્ટ બને તો શું વકીલો માટે સારું રહેશે.
ખાલી વકીલોની જ ચિંતા છે કે આવનાર ક્લાયન્ટોની બી ચિંતા હોય છે?
ના, ક્લાયન્ટોને બી સરસ રીતે સગવડો મળી રહે, પ્લસ કેન્ટીનની વ્યવસ્થાઓ બી ક્લાયન્ટો માટે છે, વકીલો માટે બી અલગ વ્યવસ્થા છે, એટલે બહુ સરસ છે કોર્ટમાં સુવિધાઓ.
આટલી બધી સુવિધાઓને ધ્યાનમાં રાખીને આ કોર્ટને તૈયાર કરવામાં આવી છે. એના જે કંઈ નવા પરિવર્તનો આવ્યા છે એ સરસ મજાના છે અને નડિયાદ કોર્ટની વિઝિટ એકવાર દરેકને કરવી જોઈએ. અને નડિયાદ કોર્ટને ધ્યાનમાં રાખીને આ જે રીતે બનાવ બની છે કોર્ટ, એ રીતે દરેક રાજ્યની અંદર અને ભારતની અંદર દરેક જગ્યા આવી કોર્ટ બને એવું તમે શું કહો છો?
હા, હું જ એવું ઈચ્છા રાખું છું કે ગુજરાતમાં શું, પૂરા દેશમાં આવી આ રીતની કોર્ટમાં વ્યવસ્થા થાય એવી રીતે આવી કોર્ટ બનવી જોઈએ.
મોદીજીને ધ્યાનમાં રાખીને ગુજરાતનું એક મોડલ ઊભું કર્યું હતું કે ગુજરાત એક બિઝનેસ મોડલ છે. એવી રીતે પહેલી જ વાર આ નડિયાદ ખેડા જિલ્લાની અંદર કોર્ટનું જે નવું નિર્માણ થયું છે એ કોર્ટને ધ્યાનમાં રાખીને આખા ઇન્ડિયાની અંદર આવી કોર્ટ બને એના વિશે તમે શું સંદેશ આપવા માંગો છો?
બસ, હું તો વિચારું છું કે અહીંયા આગળ જેવી કોર્ટ બની છે પૂરા દેશમાં કોર્ટ બને આવી રીતે, અને આવી જે સુવિધા અહીંયા મળી છે એવી બધા જ દેશના, આખા દેશની અંદર આવી જે કોર્ટો છે તેમાં સુવિધા મળી રહે.
ધન્યવાદ સો મચ.